બારબીજના ધણી એવા રામદેવપીરનો પ્રાગટ્ય દિવસ એટલે ભાદરવા સુદ બીજને દિવસે બોલબાલા માર્ગ આહિર ચોક પાસે આવેલ નકલંકધામ ખાતે હજારો ભક્તજનોની હાજરીમાં ભારે ધામધૂમથી ઉજવણી. ભગવાન શ્રી રામદેવપીરનો આજે ભાદરવા સુદ બીજના દિવસે પ્રાગટ્ય દિવસે રાજકોટના ઢેબર સાઉથમાં આહિર ચોક પાસે આવેલ નકલંકધામ ખાતે દર બીજની જેમ આજે પણ હજારો ભાવિક ભક્તજનો દ્વારા ભારે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. આ તકે હજારો માણસોએ વરસાદી માહોલમાં દર્શન કર્યા હતા તેમજ મહાપ્રસાદનો લાભ લીધો હતો. અહીંયા દર બીજે હજારો શ્રદ્ધાળુઓ પોતાની માનતા પૂરી કરવા માટે આવે છે. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
આયર ચોક ઉપર પા- પાસે બોલબાલા રોડ છે, નકલંક ધામ છે. હજારો માણસો પ્રસાદી લે છે અને પાટ ઉત્સવ થાય છે. આ દર બીજે પાટ ઉત્સવ થાય છે અને બધા દર્શને આવે છે, બહુ જ પ્રસાદ આપે છે.